મારો હારું હમણાંથી બે વર્ષથી આવ્યો નહીં ખેતરમાં, જોવું પડશે ચમ ચમ કર્યું છે છોકરો આવ્યો તો શિખર. ઓહો, બધું રોષણ વાળીને છે જોવા કહું, હવે તો બધી પથ્થર ફાડીને મેલતી છે. હવે મારા મોય બધું એ તો બધું તોડી તોડી હોય મારા મોય આયા છે. આ તો જે કર્યું એ કર્યું, પણ અમે તો આ ની બુનને હાઈને બધું સાફ કરી નાખું. આવો ચોકણ જો આવો, આજ તો ખબર પાડ દો તમને. આવો હોય બધું તોડી જ નાખું, બધું કોતરી જ નાખું લ્યા.
તો તાર બાપાનું તઈ મંડ્યો છે લ્યા. તને એ કેટલી વખત કહેવાનું?
તમના બાપાનું છે તાન હું છે
બે તો પેલા છોકરો હતો, હવે તમે આમાં બન્યા છો ડોહો.
લ્યો તે હું બે વાર જતો રહ્યો, મારો બધો ધમકા ધમકા બહુ અમથેરા આવતા રહ્યા છે. તો અગ આ તો આ તો હું ચોય ચોય છે લીટીમાં હું છે ન કહું કરી દઈએ.
શું તમારો વાગ છે? ઈકણ મંડોળા છો તમે? શું બોલે લ્યા તું અત્યારે?
આ તો
તું બોલે હોય, હું મારા ડોહાન બોલે લાવું છું હાલ.
ચિયા બુંડા ધણી નો છું મારા આળા તું તો.
હા માર જો તું, હું મારા ડોહાન બોલે લાવું હાલ.
હા બોલે, આ મુએ માર ડોહાન બોલી આવું છું. હા મુએ હેડો હાલ અમે મેથી મારી નાખું તમે તો.
જો તું ખાલી હાલ.
મારા હારાનું રઘવા રઘવા આ ચીલ ને બીલ ખાતર બાતર હરખું સોટેલું લાગતું નહીં. અને આ તો આ હેતરમ કી ચાલ લઈ આવવાનું, ઓમ લઈ આવવાનું.
અલ્યા બાપા, તો છે લ્યા? બાપા, તો છે તું? એ ડોહા, આ પેલા શેઢો બેઢો કૂતરી કાઢે, હું કરું છું ભાઈ?
આ બધાનું ભાઈ
હેડ.
હું થયું લ્યા
પેલા હેતો હતી શેઢો બેઢો કૂતરી કાઢે પેલા.
ચિયાય પણ
હા, પેલા રાહુલ હેડ હોય.
અને એ ચો ગુડાણો આટલી ગરમ બહાર હતો ને ત્રણ આવી ગયો એ ઘેર.
અહીંયા તો તો એ આયો અહીં સાપ ગોદી કાઢી.
એ રે આવે છે ને બધી રણ વાળી નાખે છે.
હેડ.
હેડ. અને એ વળી હું ટૂંટવા ઘેર નહીં આવે છે, હારું રહેતું નહીં ને.
અલ્યા, આવો કોટન તો ઉતરે પેને હેડ્યો હરખું મારવા છૂટા પડે એમને ભય ભાઈ
હારે બોલે કે તું
બાપા બાપા
શાક કરવા. અરે હું જરા તારો
મારો હાળો હમો થયો છે, બધું ખોતરી નાખ્યું છે.
અલ્યા આ આ હું
મારા હાળો આપણો હમું તો લેવડો હટજો તમે હેડો મારા અંગાત હેડો.
શાક બનાવી દીધું, આ કરું છું, આ બી શાક કોણ છે?
આ પેલું આવી તો હાળું શિખર કોનું છોકરું હતું મારું હાળું બે કઈ છે શિખર મારું હારું એનું.
ક્યાંથી આવ્યો ને રે? લે ને પારી તો જો આ તો આ બધા.
તમે શિખર હોય ઘેર રહો તો કોઈ જોતા નહીં, ખબર નહીં પડતી હું બહાર રહું છું તે.
અરે આ મુકતું આ શાકભાજી તેમ તો હારે કીધું વાલરે જવું પડશે.
હાળો આમ ટુહા મેળી મેળી પતાઈ નાખવાના હોય જાણે.
હા હા, તો આ બધા એમ ખબર આ બધું કરી દે.
એ તો હા હું ગોતતો હા કીધું તો ગોત નાખું તું જો ને. એ હું ગોતતું હા,
આ હોય ગોજી તું મારા હાળો કે આમ છે ને તેમ છે ને.
આ પોકે કોઈ દાઈ છે બધું.
એ હું ગોદે
અલ્યા, શું આ
હું છે
કયો થોડ્યા
તમારું ભાઈ?
હું છે હું છે
કયો કયો થોડ્યા
હું કરે આપણે કરી દીધું.
અરે
બધા ગોઈ નાખો, ખબર નહીં પડતી.
અરે
આનું આનું પાછું કર.
હું દરિયા ઓય, હું બે વાર હું બહાર રહ્યો એટલે મારા હારા મારા
મને ખાલી હમો થઈ જાય એક વખત. તારે તો તને તો એ કરવાનો આવે તો તને આ પેલો છોકરા મહી નાખ્યો મારે.
દાદા હું કરે તારી રહ્યા.
બરાબર.
હા
છોકરા મહિના
અલ્યા જો
મારા છોકરાને હારા મહી નાખ્યો.
અલ્યા
તો તો આવા ધંધા ઉપર કરો છો તાણે તાણે તાણે
આ તારો તારે શું બધું કૂટવાનું આવે છે? આ છોકરા મારા મહી નાખ્યો છે નહીં.
મારો પાછું
અલ્યા મેરો મેરો
છોકરો હેડ્યા. અરે
તાણે તાણે એમ થોડું ચાલતું છે તાણે ગોદી નાખો તાણે.
આઈ ગયા લંબો લેવા, આઈ ગયા લંબો લેવા
તારે હેડ તું
હે,
ગયા. પણ હવે નહીં આવીએ લે હવે.
નાહવા કર, તું તું ન્યા કર લ્યા.
એમ થોડું ચાલતું છે, છોડજે
તું જા, તું જા. આ ધોત્યો બોત્યો હાળો મા ફાઈ નાખી મારી.
તો તાણે શું કરવા આવવું પડે તાણે?
તારા હું લે આબુ આબુ પર તાર લુમ લેવા ખબર નહીં પડતા.
તમે લ્યા હું ચૂંટવા તને પેલું કરતા હો
તાણે
આઈ ગયા મન મોજ ખા છે ઢ.
શેઠા. અરે હા કાકા, હું ઊભો થા, ધોત્યું ભરાઈ રહ્યું છે.
અરે ખેતર તારું ડોંગે છે નહીં આવી આવા જતા કર.
લઈ જાઓ છી, નકર મારો હારો ભાગી નાખ્યો.
અરે ગોડી ગાલ્યો.
તો રાવ નો જાકે થોડ મારો.
માફજામ રો, માફજામ રો તોડો તું.
ના ના આઈ જા.
અરે ઓથી લઈ જા લેવાનું, ઓથી લઈ જા, નકર ભાઈ નખશું હમણાં.
આ તો હારું નહીં હતા.
ઉપાડ લે તું મને થોડો એકલો ઉપાડ.
ઉભો લાવજી લા લાકડો.
અરે ઉપાડ.
રાહુલ કરે તો હાર મહિના કરે હતા બોલો.
જેવા નાહી ગયા એટલા મુસાવાળાના કોમ જવું એમનામ નહીં થતું તાણે.
તને નાઈ જા કે રારે પારે તાન એવું કામ નહીં. હા ખબર પડે.
અરે ભાઈ ને ખૂબ પહોળો એની શું ખબર છે તાણે?
હા એ તો જ્યારે જ્યાં એ તો વાત તે આયા જ ના વરી
ત્યાં મુસાવાળાનો કોમ છે.
તાણ એ તો જ્યાં ગયા.
હવે એ તો અમે થઈ પડશે, આ સુધી કદી પગ નહીં મેલી એ તો અમે.
હાવ હાવ એ તો હવે જિંદગી ભર આવું નહીં રે ખેતરમાં આપણે.
હા, આ બીને બુને બધું શાપ લઈ લેવાનું.
હા હો બધું જ લઈ લેવાનું.
હા.